નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરાના અકોટા GEB ડિવિઝનમાં આવતા વિસ્તારમાં GEBની બેદરકારી સામે આવી છે, જેને લઈને સ્થાનિક જનતાએ રોષ દાખવ્યો હતો. વડોદરાના તાંદલજા સનફાર્મા કંપનીની બાજુમાં આવેલા આશિયાના બંગલોઝ અને રોયલ વુડ પાસે ચોમાસા બાદ ઉગી નીકળેલા વેલા આજે ઝાડ બની ગયા છે અને આખું ટ્રાન્સફર ડીપી ઝાડથી ઘેરાઈ ગયું છે. ટ્રાન્સફર ડીપી પણ દેખાતું નથી. ત્યાં નીચે ટ્રાન્સફર ડીપીને ગ્રીલથી કવર પણ કરવામાં આવ્યું નથી. આશિયાના બંગલોઝની ડીપીમાં અગાઉ વરસાદી માવઠામાં આ ઝાડના કારણે મોટો ભડકો થયો હતો અને ટ્રાન્સફર ડીપી સળગી ગયું હતું. તે સમયે સ્થાનિકો દ્વારા મૌખિક રજૂઆત પણ કરી હતી. તેમ છતાં આજ દિન સુધી GEBના કોઈ માણસ કે અધિકારી જોવા પણ આવતા ન હોવાનું જણાવી સ્થાનિક જનતાએ રોષ વ્યક્ત કર્યો હતો. ફ્યુઝમાં ઢાંકણું પણ નથી, ત્યાં ખુલ્લામાં નાનામાં નાના બાળકો રમે છે. જો કોઈ ઘટના બનશે તો જવાબદાર કોણ, તેવા સવાલો ઊભા થયા છે. સ્થાનિક જનતાએ જો વહેલી તકે આ ઝાડીઓ અને વેલા નીકળવામાં નહીં આવે તો ઉપર સુધી ઉગ્ર રજૂઆત કરવાની ચીમકી ઉચ્ચારી હતી. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો Instagram, Facebook અને Twitter પર.